એ તો વિજયભાઈ રાજકોટના પનોતા પુત્ર કહીએ, સપૂત કહીએ, રાજકોટની માટી જેના રૂએ રૂએ પ્રસરેલી એવા વિજયભાઈ રૂપાણી સંઘ પરિવાર, આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ત્રુટિવત શિક્ષિત સ્વયંસેવક, વિદ્યાર્થી પરિષદના જાંબાઝ કાર્યકર્તા, અનેક જવાબદારીઓ નિભાવેલી વિદ્યાર્થી પરિષદમાં. 1975માં શ્રીમતી ઇન્દિરા ગાંધીએ કટોકટી લઈ ત્યારે સૌથી નાની વયના કેદી તરીકે મિસામાં 11 મહિના કરતાં વધુ જેલવાસ ભોગવનાર વિજયભાઈ કર્મઠ કાર્યકર્તા તો હતા જ, ખૂબ સારા એડમિનિસ્ટ્રેટર પણ હતા. એમની રાજકીય કારકિર્દી શહેર ભાજપના સંગઠનથી શરૂ થઈ રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો. ત્યારબાદ 1987માં એ રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેટર બન્યા. પ્રથમ વર્ષ ડ્રેનેજ કમિટીના ચેરમેન થયા, પછી 7 વર્ષ સુધી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે એમણે કામ કર્યું. એ ખૂબ યશસ્વી રીતે કામ કર્યું. અને હું કહીશ, વિજયભાઈને અમે શ્રદ્ધાંજલિ ના આપી શકીએ એટલા માટે કે હરમેશ વિજયભાઈ અમારી સાથે જ હોય એવો ભાસ થાય છે. વિજયભાઈ અમારા બધાના ઘડતરમાં, અમને બધાને માર્ગદર્શન આપવામાં વિજયભાઈ હંમેશા અગ્રેસર રહ્યા. અને જે વિજયભાઈ એમ કહી શકે કે સંઘર્ષમાં, લડાઈઓમાં અમારી સાથે હતા, અમારું નેતૃત્વ કરતા હતા, આવા વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપવાનું મન કદાપી ન થાય. પણ એની સાથેના સંભારણાઓ જે આજે આજી ડેમના પાણી ભરેલ દેખાય છે, હું માનું છું કે એ thanks to Vijaybhai Rupani છે. સૌની યોજનાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઉતારી, નર્મદા માનું અવતરણ કરાવ્યું, પણ રાજકોટના આજીમાં પાણી ભરાય અને બહારમાંથી નદી, આજી નદી વહેતી રહે રાજકોટની આસપાસ, એ જો કોઈનું સ્વપ્ન હોય ને જો કોઈ સાકાર કર્યું હોય તો એ મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા. એનો સાક્ષી હું એટલા માટે છું કે સિંચાઈ વિભાગના અધિકારીઓ એમને વારંવાર મળવા માટે પ્રયત્ન કરતા હતા, પણ એમની વ્યસ્તતાના કારણે મળી નહોતું શકાતું. એમને રાજકોટ મળવા આવ્યા અને રાજકોટમાં ભૈયાજી જોશી સાથે અરવિંદભાઈ મણિયા ટ્રસ્ટનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં ભૈયાજી તો સંઘના બહુ વરિષ્ઠ પદાધિકારી, એક એમની અમે બધા આદર કરીએ, મર્યાદા રાખીએ. તો કાર્યક્રમ સમયસર શરૂ થઈ ગયો. 11:30 વાગે વિજયભાઈને ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે વિજયભાઈ, અધિકારીઓ આવ્યા છે ગાંધીનગરથી અને આજી નદીમાં પાણી જે લઈ જવાનું છે મચ્છુમાંથી, એના અંગે આપની સાથે ચર્ચા કરવાની. રાત્રે 11:30 વાગે એમણે ગાડીના બોનેટ પર બેસી અને એ આખું એપ્રુવ કર્યું. એ ઘટનાના ઘણા બધા મિત્રો સાક્ષી છે. વિજયભાઈ રાજકોટને માટે હું માનું છું કે જે પ્રદાન કર્યું છે તે ન ભૂતો ન ભવિષ્યથી છે. રાજકોટનો જે વિકાસ આપ જોવો છો ચારે બાજુ, રાજકોટના રસ્તા હોય, રાજકોટના બ્રિજ હોય, અટલ સરોવરની વાત હોય, દીનદયાલ પાર્ક આજી ડેમની વાત હોય, કે માધાપર પાસે ઈશ્વરિયા ગાર્ડનની વાત હોય, વિજયભાઈ ગેમ્સની વાત હોય, ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત હોય, વિજયભાઈનું પ્રદાન તમને અવશ્ય દેખાય. એમણે જે રીતે પુનઃપૂર્વક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને રજૂઆતો કરી અને જે રીતે રાજકોટને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટો આપ્યા, આજે આપણે જનાના હોસ્પિટલને એક નવા આધુનિક સ્વરૂપમાં જોઈએ છીએ. એ જનાના હોસ્પિટલ હોય કે નવા કોર્ટ બિલ્ડિંગ હોય, આજે રાજકોટમાં જે રીતે બસ પોર્ટ બન્યું એ સિવાય રાજકોટની આસપાસનો જે પેરીફેરીમાં વિકાસ થયો છે, રૂડા વિસ્તાર હોય, વિજયભાઈની કામગીરી ચોક્કસપણે.